નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, Government of India, Ministry of Defence Ex Servicemen Contributory Health Scheme ECHS cell અંતર્ગત જે સ્ટેશન હેડક્વાર્ટર છે મિત્રો, જામનગર અંતર્ગત અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, ECHS cell જે headquarter Jamnagar invites application to engage following medical and non medical staff on contractual basis in ECHS polyclinic Jamnagar and Rajkot for period of one year for ESM and 11th month for civil candidate. તમે જોઈ શકો છો મિત્રો, ઓફિસર ઇન્ચાર્જ માટેની અહીંયા જગ્યા છે મિત્રો, જેમાં ECHS પોલીક્લિનિક રાજકોટ માટે અહીંયા ગ્રેજ્યુએટ થયેલા ઉમેદવારો, જેમાં only for retired defence officer માટેની જગ્યા છે. એક જગ્યા માટેની જાહેરાત છે મિત્રો, જેમાં 65 વર્ષની મેક્સિમમ વયમર્યાદા છે. વર્ક એક્સપિરિયન્સની વાત કરીએ તો minimum 5 years work experience in health care institution or managerial position. પગાર ધોરણ 75,000 રૂપિયા રહેશે. ત્યારબાદ મિત્રો, ECHS પોલીક્લિનિક જામનગર માટે ડેન્ટલ ઓફિસર માટેની જગ્યા છે, જેમાં બીડીએસની લાયકાત ધરાવતા હોય તેવા 65 વર્ષની મેક્સિમમ વયમર્યાદા રહેશે. અહીંયા અનુભવની વાત કરીએ તો minimum 5 years of relevant experience તેમજ એક જગ્યા માટેની જાહેરાત છે. માસિક 75,000 રૂપિયા પગાર ધોરણ રહેશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, ECHS પોલીક્લિનિક જામનગર માટે ફિમેલ અટેન્ડન્ટ માટેની તેમજ ECHS પોલીક્લિનિક રાજકોટ માટે ફિમેલ અટેન્ડન્ટ માટેની જગ્યા છે, જેમાં 55 વર્ષની વયમર્યાદા છે તેમજ લિટરેટ એટલે કે સાક્ષર ઉમેદવારો છે તે અહીંયા મહિલા ઉમેદવારો છે તે અરજી કરી શકશે. 5 વર્ષનો સિવિલ તેમજ આર્મી હેલ્થ કેર ઇન્સ્ટિટ્યુશનનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. એક જગ્યા છે મિત્રો બંને પોલીક્લિનિક માટે, જેમાં પગાર ધોરણની વાત કરીએ તો 16,800 રૂપિયા માસિક વેતન, જે ફિક્સ વેતન અહીંયા મળવાપાત્ર થઈ શકે છે. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, ક્લર્ક માટેની જગ્યા છે ECHS પોલીક્લિનિક જામનગર માટે. મેક્સિમમ વયમર્યાદાની વાત કરીએ તો 55 વર્ષની રહેશે, જેમાં શૈક્ષણિક લાયકાત ગ્રેજ્યુએટ ક્લાસ વન ક્લરિકલ જે ટ્રેડ ફ્રોમ આર્મ ફોર્સિસ તેમજ મિનિમમ 5 યરનો અહીંયા એક્સપિરિયન્સ ધરાવતા હોય છે. એક જગ્યા છે, પગાર ધોરણ 16,800 રૂપિયા રહેશે. ત્યારબાદ સફાઈવાલા માટેની જગ્યા છે મિત્રો, ECHS પોલીક્લિનિક જામનગર માટે 55 વર્ષની વયમર્યાદા રહેશે. તમે જોઈ શકો છો, લિટરેટ એટલે કે સાક્ષર ઉમેદવારો છે તે અરજી કરી શકશે. એક જગ્યા છે મિત્રો, મિનિમમ 5 વર્ષનો અનુભવ ધરાવતા હોય છે. 16,800 રૂપિયા માસિક વેતન મળવાપાત્ર થઈ શકે છે. ચોકીદાર માટેની એક જગ્યા છે મિત્રો, 55 વર્ષની વયમર્યાદા, જેમાં ધોરણ 8 પાસ અથવા તો GD trade from arm force personnel તેમજ તમે જોઈ શકો છો, એક જગ્યા છે મિત્રો, 16,800 રૂપિયા પગાર ધોરણ મળી રહેશે.
અરજી કેવી રીતે કરવી તેના અંતર્ગત જોઈએ તો kindly see our website www.echs.government.in and click on link download application form for employment in ECHS. મિત્રો, જે આ લિંક છે મિત્રો, જે વેબસાઇટની, તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો. For additional details like qualification, experience, remuneration, etcetera, contact on telephone number, એટલે કે અહીં સંપર્ક નંબર આપેલા છે મિત્રો, તેના પર તમે વોટ્સઅપ ઓનલી અથવા તો ઈમેલ જે અહીંયા આપેલું છે મિત્રો, ECSHCE, તમે જોઈ શકો છો, એના પર તમે ઈમેલ કરી અને વધુ માહિતી મેળવી શકો છો. લાસ્ટ ડેટ અંતર્ગત જોઈએ મિત્રો અરજી માટે તો application as per requisite format along with self attested photocopies of testimonials in support of education qualification, work experience and medical fitness certificate from military hospital of ESM candidate and from authorized government hospital for civil candidates to be submitted in duplicate to તમે જોઈ શકો છો, OC ECSH cell, station headquarter, Infantry Lines, near Pawanchakki, Jail Road, Jamnagar ખાતે અહીંયા મિત્રો 15 ઓક્ટોબર 2024 પહેલાં તમારે જમા કરવાનું રહેશે. તમે જોઈ શકો છો, 15 ઓક્ટોબર પછી જે આવેલી અરજીઓ છે તે સ્વીકારવામાં આવશે નહીં. Date and timing and venue for interview અંતર્ગત જોઈએ મિત્રો તો તમે જોઈ શકો છો, date and timing and venue for interview will be intimated later through email, call letter. Candidates must bring all the original mark sheet, standard 8, 10th, matric, 12th, graduation, post graduation and work experience certificate, one passport size color photograph and Aadhaar card as identity proof at the time of interview. ESM candidates also bring original discharge book, PPO service record at the time of interview. તેમજ ટીએડીએ મિત્રો અહીંયા ચૂકવવામાં આવશે નહીં. Only candidates meeting the qualitative requirement may apply. તો તમે જોઈ શકો છો મિત્રો, લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે મિત્રો, જે ECSS જે સેલ સ્ટેશન હેડક્વાર્ટર જામનગર અંતર્ગત તેમજ રાજકોટ પોલી ક્લિનિકમાં અંતર્ગત અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. 15 ઓક્ટોબર 2024 સુધીમાં અરજી કરવાની રહેશે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.